એ ઓલો સ્ટેપ ભૂલાઈ ગયો, કયો હતો? લાય મોબાઈલમાં જ જોઈ લઉં, આમ યાદ નહીં આવે. લાવા એકે તો વિડિયો નથી મૂક્યા. એને બધા શીખવો છે કે નહીં શીખવો હોય લગનનો ડાન્સ? હારો ગોટા ના વારે તો હારું લગનમાં ડાન્સ કરવામાં. કાંઈ નહીં, હું તો હરખો શીખી લઉં, આગળ ઊભી રહી જઈશ એટલે મારું જોઈ જોઈને પાછળ કેડા રાખશે બધાય. આજ મેરે યાર કી શાદી હે. એલી, આ દીદીનો રૂમ તે તારા ઘરનો કરી લીધો લાગે. આ રૂમમાં ક્યાંય દીદીનું નામ લખ્યું છે? એવું નહીં, પણ આ તો મમ્મીને નહીં ગમે પછી હવે દીદીના રૂમમાં આટા માર્યા રાખીશ તો. બોલો લ્યો, મમ્મીને નહીં ગમે. અહીંયા મને નથી ગમતું ઈ કાંઈ નહીં. આ રે ને ભાઈ, મને હું વાંધો છે? આ તો ખાલી પૂછું છું, હું કરતી હતી અહીંયા? અને આખો દી હું આ ગીતડા ગાયા રાખસ, ગાંડી થઈ જાય સામા નામાં. આ ડાન્સ શીખવા આવી છું. આપણા રૂમમાં છે ને એટલી જગ્યા જ નથી, એટલે હું અહીંયા આવી છું. આ ભટકાવું આપણા રૂમમાં તો એવડો રૂમ દઈ દીધો હોય અને દીદીને તો કે આવડો બધો રૂમ દીધો હોય, અહીં રહેતી નથી ને તોય આવડો રૂમ દીધો હોય. બોલો લ્યો ને, આપણે નાનકડો રૂમ લઈ લીધો હોય આપણે. તમને એટલી ખબર ના પડે કે આ રૂમ આપણે લેવાય અને ઓલો રૂમ પછી દીદીનો રાખી દેવાય? દીદીનો રૂમ તો એ રાખવાનો જ ના હોય, આ તો ઠીક છે રાખ્યો હોય. હવે એ હાર હવે ગઈશ તો પછી હું રાખવો હોય દીદીનો રૂમ? દીદીનો રૂમ જ કરતા હોય તે બધાય. એ શાંતિ શાંતિ, હું શાંતિ રાખે? આમાં કેવો સરસ જો ટેબલ ને ખુરશી ને આપી. આપણા રૂમમાં છે કઈ એવું? બેડે કેવો મસ્તીનો છે અહીંયા, અને અહીં લાઈટો રાખી, નાઈટ લેમ્પ રાખ્યા છે. અહીંયા કોઈ રહેતું નથી ને આવું રાખ્યું હોય ને આપણા રૂમમાં રહે છે તો એવું કઈ રાખ્યું નથી. બોલો લ્યો. એ ભાઈ, મારાથી છે ને ખોટું કહેવાય ગયું કે તું અહીંયા આવી. ભાઈ ભલે આવી તો આવ્યા રાખજે હો ને. આ બસ એમ કોઈ બોલવાનું નહીં, બકબક તો કરવાનું જ નહીં મારી સામું તો બહુ. અને ડોબા જેવી આ ડાન્સ ડાન્સ શું કર્યા રાખસ આખો દી? આમાં નામાં હે ને ગાંડી થઈ જઈશ તું. લે, ડોબા જેવી તમે કહી દીધું એટલે ગાંડી તો શું, એમાં હું હવે થવાની છું? અને હા, તમારે લગ્ન કર્યા ને પછી તો હું ગાંડી જ થઈ ગઈ છું હાવ. બોલાવી નથી થતી આને તો હાવ પણ. તો કોઈ નથી કે તું મને બોલાવો, બરાબર છે? તને નહીં બોલાવો તો હું બાજુવાળી ઓલી રિંકીને બોલાવવા જઈશ? જાવ તો ખરી, પછી ઘરમાં ના કરવા દઉં હું. હા, પણ તું એમ કહેશો મને બોલાવતા નહીં તો મારે શું કરવાનું? મૂંગું રહેવાનું હાવ એટલે હાવ. હારું હાલ મૂક ને હવે. શું તારે નક્કી થયું, તાર દોસ્તારમાંથી કોઈ આવવાનું છે લગનમાં? હા, આવવાનો છે એક જર્મનીથી મારો ફ્રેન્ડ. ઓહો હો હો હો, જર્મનીમાં હે તારા ફ્રેન્ડ હે? હા હો, મારે બધાય છે ફ્રેન્ડ, કેનેડા છે, જર્મની છે, અમેરિકા છે. હા તો કે ને કંઈક ચોકલેટો લેતા આવે. લે, આન પેલા આવ્યો તો તઈ દઈ તો ગયો તો ઘરે આવ્યો તઈ. હા, ઈ યાદ આવી ગયું, ઈવડો આવવાનો છે. હા, ઈ આવવાનો છે. આ તો હું આવીશ, હાલ ને, મને એને ભેગું તો જામે છે. આ બધા ફ્રેન્ડ હારા જ છે, બધા ભેગું જામે એવું જ છે, નથી તમારા ફ્રેન્ડો જેવી. લે, મારી બધી ફ્રેન્ડો હારી જ છે, બધી હવે ફેશનની ફતુરિયું છે. હા, હવે લપ કરમાં ને હવે ખોટું કેદી જવાનું છે આપણે? એમ છે ને માંડવામાં નથી જાવું આપણે, ડાયરેક્ટ છે ને ઓલા દાંડિયા રાસ છે ને એમાં જાવું, કારણ કે અમારે એમાં તો છે ને ભાઈ ડાન્સ કરવાનો છે ગ્રુપમાં, એટલે એમાં તો જાવું જ જોઈએ. બાકી હાલશે આમાં તો માંડવામાં જ ના જાય, તેમાં બહુ હોય ને ઘર ઘરના હોય એટલે. હાથી હારું હાલ, મારે કપડાં ગોતવા જોહે ને કંઈક. મેં તમને કીધું જ તું લેવા છે, તમે ના પાડી. હા ભાઈ, તાર જેમ જાડો નથી થયો, મને તો થઈ જાય છે મારા કપડાં, એટલે છે ને મારે લેવાની જરૂર નથી. તારે હે ભાઈ ઢઢો લેવાનો. આ તો ના થાતા હોય તો લેવા જ પડે ને, કઈ ઈની થોડાક પહેરા રાખું થાતા ના હોય ને. તમારે બધાને હું ગ્રુપમાં થઈ ગયો ડાન્સ હરખો? બધાને હરખો આવડી જાય ને ત્યાં જઈને? એલા હવે ઈ જ હું જોતી છે ને, મોબાઈલમાં કોઈ મને વિડિયો મોકલ્યો નથી કઈ ડાન્સ કર્યો એનો, મને ખબર નથી હવે હું થાહે ન્યા જઈને છે ને બધાય ગોટા જ વારવાના છે હાવ એટલે હાવ. મને તો ખબર જ હોય આવું બધું ભેગું ના થાય વિડિયો કોલમાં, ઈ છે ને રૂબરૂ હોય ને તો જ મેળ પડે. પણ મને એમ કે તને હવે હરખ છે તો ક્યાં ના પાડવી? કાંઈ નહીં, કોઈ નહીં કરે, હું તો કરવાની જ છું.
એમાં એવું હોય કે તું એકલી હારું કર, બરોબર, પાછળ બધું ખરાબ કરે તો પછી હારું ના લાગે કઈ ડાન્સ. તો એમ બધાને એમ થાય કે તને નથી આવડતું. ના ના, હું બધાને છે ને ત્યાં જઈને શીખવાડી દઈશ, એટલો ટાઈમ હશે ને તો. તો પછી તું માંડવામાં વઈ જા ને, એમાં શું હોય? લે, તું વઈ જા ને, તમારે આવવાનું જ છે હો ને. પણ તાર માંડવામાં જાવું હોય તો છૂટશે એમ, હું ના નથી પાડતો. તમારે બધાને ડાન્સ હરખો શીખાઈ જાય એમ આખો દી નવરા હોય તો. ના ના, પછી હવે બે દી કંટાળો આવશે હવે ગગલા. તો તારી મરજી હો ભાઈ, હું તો તને કહું છું ગગલી કે જા એમ. હાલ તો પેકિંગ કરી લે, બીજું હું. હા, એટલે જ ને, હાલો કરી લે, તમારે આવવાનું જ છે. હું વિચારું હવે આવું કે ના આવું, પછી એમાં તમે બધા હોય એમાં હું મને મજા ના આવે બહુ એમ. ના હો, આવવાનું જ છે. તમે કીધું તું કે મારા કોઈ દોસ્તાર આવશે ને તો હું આવીશ એમ છોકરાઓમાં, તો એ આવે છે. હવે તો તમારે આવવાનું જ છે. હાલ ને જોઉં. હાલો હાલો, બસ કપડાં મારે સિલાઈ કાઢવાની છે, થેલા ભરવાના છે, ઘણું કામ છે. લગ્નમાં જવું છે એ પેલા ઘણું કામ છે. આ બાયુનું આ દખ, લગ્નમાં જાવ હોય એ પેલા સિલાઈ જ કાઢવી પડે. એ મારા વાલા મિત્રો, જો તમારે આવું એવું થતું હોય ને હે તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. એ ગગલા, હા ફરમાવો, શું કામ છે? લે, તમને કેમ ખબર પડી ગઈ કે મારે કામ છે એમ? તું બહુ પ્રેમથી વાત કર ને એટલે તાર કામ જ હોય, બાકી તને પ્રેમથી વાત કરતા તો આવડતી નથી. હા, બહુ સારું, હું પ્રેમથી વાત નથી કરતી ને તો હાલો, અત્યારે મારે વાત જ નથી કરવી ને તમારી હારે. લે લે લે, પણ બોલ ને હવે, કામ હોય, ખોટે ખોટી મગજમારી કરતી હોય. હું મગજમારી જ કરું હું તો પછી હું કામ તમારે મારી હારે બોલવું જ જોઈએ? હું મગજમારી જ કરું છું. લ્યો બોલો, તાર કામ છે કે હું જાઉં? જાઓ, મારે કાંઈ કામ નથી તમારું. હમણાં હમણાં જોજો હે ને, મીઠડી થાહે પાછી હો. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે ગગલા, જો જો જો, 2 સેકન્ડ રહેવાતું નથી, કહી દે કે હા હાલતો થા. બોલો લ્યો, હવે ને સીધી રીતના અને લપ કર્યા વિના બોલી જા, શું કામ છે તારે? એ છે ને મારે હે ને થોડુંક કામ હે, ઓલા બધી કપડાં હે ને એમાંથી સિલાઈ કાઢવી છે અને પછી છે ને એકાદ બે માં ઇસ્ત્રી કરવાની બાકી છે તારા ને મારા બેને કપડામાં. તો હું એવું વિચારું છું કે આજે હે ને બપોરે તું જમવાનું મગાવી દઈશ બહારથી. જો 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 જો, બોલો લ્યો, સિલાઈ કાઢવીને ઇસ્ત્રી કરવી એમાં આખો દી પડ્યો હે ને તારે જમવાનું બપોરે મગાવવું હે બહારથી. હા, પછી મારે ઓલા વિડીયો બનાવવા હોય ને ગગલીની દુનિયા વાળા. હા હો, ઈ તો બનાવવા પડે, એમાં ના ના પડાય. હારું હાલ તો મગાવી દઈશ બસ. હા તો હું મગાવી દે હો ઈ તો કયો. લે, બપોરે તો પછી સાદું ટિફિન જ હોય ને, પછી શું એમાં બીજું મગાવવું હોય? સાંજ હોય તો હજી વિચારવાનું હોય. લે, બપોરે ખવાય એવું ના હોય, પીઝા, બર્ગર, સેન્ડવિચ, પાણીપુરી, પકોડા. તારું મોઢું તો ભડાકા જ ઠોકતું હોય જ્યાં હોય ને ત્યાં. હારું હારું જ ખાવાનું મન થાય, બોલો લ્યો. હા તો હારું હારું જ ખાવાનું મન થાય ને લે. હા, પણ અત્યારે છે ને ખાલી ટિફિન જ મગાવીએ હો ને. પીઝા મગાવીએ હાલો ને, મને પીઝા બહુ ભાવે. હા, પણ અમારા લગ્નમાં જઈને એવું જ ખાવાનું છે એટલે હે ને સાદું ટિફિન મગાવી લઈ. સારું ટિફિન તો ટિફિન, હાલો બહારનું જમવાનું તો થઈ ગયું એટલે મારે કામ તો પતે. આમાં તો હજી ત્રણ સાઈઝ સિલાયું છે. લે, આ તો મેં જોયું જ નતું આ બ્લાઉઝમાં. તો તો મને થઈ જાય, એક કે બે સિલાઈ કાઢીશ ને તો. આ કાઢી નાખું. શું કરસ ગગલી? કાંઈ નહીં, સિલાઈ કાઢું છું જો. લે, તું તો મને કહેતી હતી ને કે એકે મને જૂના કપડાં થતા નથી અને બધી સિલાઈઓ કાઢી નાખી છે, સેલી સિલાઈ કાઢી નાખી છે. હા, ઈ કહેતી હતી ખરી, પણ આ એકાદું નીકળું બ્લાઉઝ. જાને ખોટાઈડી, નીકળશે જ હજી કેટલા હે ને, તારે નવા કપડાં લેવાતા એટલે છે ને. હા, પણ ઈ મેં કઈ એટલા બધા નથી લીધા, બે જોડી લીધા છે, એમાં કઈ એવું બધું બોલવાની જરૂર નથી, બે જોડી તો વધારાના જોઈને હવે. હા, ઈ વાત તો બરોબર છે. તો પછી લગ્ન આટલા આટલા વર્ષ થઈ ગયા, મેં કાંઈ નવું કપડું લીધું? આ તો ઠીક છે, આ વખતે મેં લીધા, બાકી હું કઈ લેતી જ નથી કઈ. હા હો, એમ તો તું સમજદાર છો, કઈ ખોટા ખર્ચા નથી કરતી તું. તો પછી હવે આ એકાદું બ્લાઉઝ છે તો હવે થાય તો પહેરી લઉં, બાકી તો નવું નવા લઈ આવી એમાંથી પહેરી લઉં.
હા હો, ઈ ના વિચાર્યું મેં. તમને ના હોય એવા જ વિચાર આવે, આવા તો વિચાર કોઈ દી આવે નહીં હારા તો. હા, હાલ ને હવે કરવા માંડ કામ. હવે હમણાં હું ટિફિન લઈ આવું પછી. ના, હવે ઠંડીની આગાહી છે એટલે હેને સ્વેટર નાખ લેજે થેલામાં. પછી જો સ્વેટર નહીં લઈ જાય ને, ફેશનના ફફુડામાં રહેવો ને તમે બધી હોય તો ઠંડી લાગી જાહે ને શરદી થઈ જાહે. હા, પણ તમારે આવવાનું જ છે લગનમાં, હું કહું છું ને. લેતી જાજે એમ નહીં, આપણે લેતા જાશું એમ બોલો. હાલો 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 હાલો, ક્યાંય હાલો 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 નથી કરવું છે ને, મારે નથી આવવું હો. આ તમારે તો ઈ જ જોતું હોય કે હું વઈ જાઉં પાછળથી એન જલસા કરવા હોય બે દી. છે તો એવું જ, પણ તાર મોઢે કેમ કેવું? એ મારા વાલા મિત્રો, તમારે એવું જ થાય, તમારા ઘરવાળી ક્યાંક જાય ને તો મજા આવે બે દી એન શાંતિ. જો એવું થતું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. આ બાજુ, આ બાજુ જો, હાલો હાલો હાલો, એકલા એકલા વાત કરો માં. એકલો એકલો નતો કરતો વાત, હું આપણા મિત્રો આયરે વાતો કરતો તો. શું કીધું આપણા મિત્રોને તમે? ઈ ખાલી મિત્રોને જ કહેવાનું હતું, તને નથી કહેવાનું. હાલ હાલ હાલ, તું ફટાફટ કર આ સિલાઈ કાઢ, પછી હે ને આપણે જમવું છે, ભૂખ લાગી છે. એ હારું, જાઓ તમે તમારે લઈ આવો ટિફિન, પછી આપણે જમવા બેસી. એ મમ્મી, તમારો લગનમાં કેદી જાવું છે?
એ લગનમાં ને હવે જોવ, હવે જાવ કે ના જાવ.
અરે અરે અરે, મને મારી ફ્રેન્ડના લગનમાં જવાનું હતી દેવીને, હજી તમે વિચારો છો કે જાવ કે ના જાવ?
હા, આવી થોડુંક સેટું થઈ જાય ને આપણે ગગલી.
બોલો લ્યો, મારી હારે તો ધડબડાટી બોલાવી હતી કે તારે તારી ફ્રેન્ડના લગનમાં નથી જવાનું, આ બાજુ આવવાનું છે.
હા, પણ પછી મેં વિચાર્યું હવે હું ન્યા હવે ખોટે ખોટું જાવું એમ, એટલું દૂરનું થાય છે ને.
એ કહેવાય હરખો ફોન કરીને આમંત્રણ આપ્યું નથી, ખાલી ગગલાને કહી દીધું છે, ક્યાંથી જાય આમાં ઈ? જાવું હોય જઈ ને મમ્મી, એમાં શું હોય હવે, એક દી જઈ આવાય. હવે છે થોડુંક ભલે ને દૂરનું થતું હોય તો તમે બધાય મળો ને ઈ બાને.
ના ના, હવે ગોય રો, હવે કાંઈ મળવું નથી, બીજા કોકના લગન આવે એમાં મળી લેવું. હું જરાક આ ઓ સાઈઝ લઈ આવું ફ્રીજમાંથી.
જોયું ને ગગલા, છે ને મમ્મીને મને જવા જ ના દેવી હોય મારી ફ્રેન્ડના લગનમાં છે ને, એટલે આવા આવા બાના કાઢા રાખે. હવે પોતાને નથી જવું, બોલો લ્યો. હા, હવે એવું મગજમાં ના લેવાનું, સાનમની જમવા માંડ ને. આઈ જઈ એમ ના કીધું કે તારા ગગલી કામ હોય ને તો હું રસોઈ કરી નાખું, પોતે છે ને એ બેઠા રહ્યા સોફા ઉપર, બોલો લ્યો. હા, પણ હું લઈ આવ્યો ને ટિફિન, હવે છાનમની ગળસવા માંડ ને. હા, પણ તમારે છે ને એક વાત માનવાની છે મારી. બોલ હાલ. તમારે મારી ફ્રેન્ડના લગનમાં આવવાનું છે, બસ, બીજું કાંઈ નહીં. ઈ હું વિચારીશ, હાલ ને અત્યારે જમી લે છાનમની. ગગલા, મન તમાર વિના ના મજા આવે લગનમાં જવાની. એ હવે ફંદા કર માને, ખોટે ખોટા આવે. લે, હું કેવું કહું છું, તમે હાલો ને હવે લગનમાં. લે કાયરી બંધ થા તો સાનમની, આવું હશે ને તો આવીશું, નકર નહીં આવું. લે, હું કરો છો, હાલો ને લગનમાં. લે લે લે, કહું છું શાંતિ રાખ, હરખાએ બોલ, સાબલું સાબલું બોલ માને. હું કાંઈ સાબલું સાબલું નથી બોલતી હો, તમે એવું કરો છો, તમે આવતા જ નથી લગનમાં. હાલો ને ગગલા, એવું કરો છો? એ સાહેબ વેળા બંધ કર, આવીશ બાપા બસ. એ મજા આવશે, એ મજા આવશે. હા, હુઈ જા શાંતિથી હાલ. હા, હવે મસ્ત મસ્ત નીંદર આવશે મને ગગલા. એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, ઓલું બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. આવજો મિત્રો, અને હા, આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. એ તારા મિત્રો હારે વાતો થઈ ગઈ હોય તો હુઈ જતો છાનું મની. ચલો, ગુડ નાઇટ.